જય ખુખારમાં મેલડી. 5000 વર્ષ પહેલા જૂનો મહાભારતનો ઇતિહાસ, તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મૂળ જો ભલે રામ, કોઈ વાંધો નહીં. આ શું નાખ્યું છે ગરમ? ભગવા. હા, કહું કહું કહું, એ ભગવામાં જ જોઈ લઉં બધું. હા ભાઈ, હા ભાઈ, તમે મને ચુંદડી માતા જોવો છો તે એમના ભગવાન ના પીડી ફેંદી મારું શાંતિ રાખો. જો જે તમારું ગોમ ખરું ને ગોમ, એ રસ્તો જાય સીધો મેન હાઈવે જેવું, બરોબર?
આમાં. આમાં.
એથી પુલ વટી પુલ આવે છે, પોણી પુલ, પુલથી સીધે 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 જાઓ એટલે પછી ડાબે બાજુ વરવાનું થાય.
આમાં. હા. હા. આમાં. આમાં. આમાં.
એ દોરું મંદિર છે, પણ ભગવાન ભારતી નહીં કે આ લીમડા વાળા ભગવાન થયા છે.
આમાં છે. આમાં.
કહું કહું, દોરું મંદિર છે, એથી અંદર જવાનું છે, બરોબર છે ને?
આમાં. આમાં.
તો લોકેશન કમ્પ્લીટ ગામના નાકે પહોંચી હોય તો પછી તમારે ઘેર સીધી ઉતરી જવું, બરોબર છે?
આમાં. હા.
આડો અવળો રસ્તો હોય કહેજો.
ના ના માં.
પુલય હાચો, નદી છે કે બેરો છે?
હા. હા, નદી છે માં.
નદી છે, ભલે રામ.
નદી છે.
મને નદી બધી ના દેખાય પણ પાણી દેખાયું કે ભાઈ પુલ છે, પુલ ઉપરથી ચડીને જવાનું, આમ ડાબી બાજુ સીધું ગામમાં આપણે.
હા માં. હા.
હો ભલે, તો નદી આવે. સારું. હવે હા, તમારા ગામમાં તો જોતો ખરા, એક ગદા લઈને ફરે છે, એક ત્રિશુલ લઈને ફરે છે, એક તીર લઈને ફરે છે. તમારું ગામ ગોડા ઐતિહાસિક છે, આવું કહું છું મેં.
હા માં, ઐતિહાસિક છે.
કઈ રીતે?
એ અમારા એક જાદુગરના નામે એ ગામ ઓળખાય છે. અમારા ગામમાં મોહમ્મદ શેર મોટા મોટો જાદુગર થઈ ગયો, દુનિયાનો મોટામાં મોટો. અત્યારે જે જાદુગર છે ને એ બધા એની નીચેના છે.
ગામ ભલે રામ પ્રખ્યાત છે, કોઈ વાંધો નહીં.
પ્રખ્યાત છે માં, વિશ્વમાં પ્રખ્યાત છે. હા.
તો આ ગામમાં તો જોતો ખરા, તમે એકલા દુખી નહીં, આખા ગામ વાળા બધા દુખી છે.
હા માં.
જેટલા ગામ છોડી છોડીને આવી જાય સુખી થઈ ગયા છે, જેટલા બહાર જતા રહે એટલા સુખી થઈ ગયા, જેટલા ગામમાં રહ્યા એટલા બધા જો જેટલા બધા વાટા ફરે ગામમાં, કોઈ દીકરી હાલવા તૈયાર નહીં બધાની નાતમાં.
હા માં. હા. હા માં. હા હા. નથી.
સાચું કહું, આ લાવે છે ને તો એ એક્સિડન્ટમાં, દારૂમાં, પીવામાં બધા બધા જેટલા મરી ગયા, ઝઘડા ઝઘડી કરીને આ તે બધા.
હા માં. હા માં, સાચું. હા માં.
સાચું કહું, કાલે જ તે
હજી કાલે જ છે.
શું થયું?
કાલે જ તે. હા, કાલે એક ભાઈ છે એ દારૂ પીને તે એક્સપાયર થઈ ગયા છે. હા, પાણીમાં ડૂબીને મરી ગયા.
મરી ગયા. મામા.
દરબાર હતા.
ભલે રામ. એટલે આ ગામમાં જ કંઈક હોવું જોઈએ. તમારી માતા જોડે પછી પહોંચવું, પણ આ ગામમાં જ કંઈક હોવું જોઈએ. એવું તો શું આ ગામમાં છે કે એ આખું ગામ ને બધાને હેરાન થાય છે? ભલે કોઈ વાંધો નહીં, હાલો. જો તમારે પૂજવા લાયક દેવ બતાવું. ગોમની વાત એ કહી દીધું, ગોમ વાળા જે બી ફરવા વાળા ચોકીદાર છે, જે બી દેવ છે એને કહી દીધું તારું કહું છું.
હા માં.
પણ તારી મૂળ માતા તમે ચામુંડા પૂજો છો અત્યારે ભલે, તો ચામુંડ જોડે મહાકાળી માતાને અપનાવી લેજો.
હા માં, અત્યારે ચામુંડ પૂજી.
આવું મેલડી કહું,
હા માં, અમારે પૂજાય જ છે અને અમે પૂજીએ છીએ મહાકાળી માને.
મહાકાળી પૂજો છો તો મહાકાળી એમ ચમ કે છે કે હું ચામુંડના જોડે વાળી મહાકાળી છું, ચામુંડની જોડે બેહનારી મહાકાળી માતા, બરોબર?
હા હા હા
હવે તમારી જે જગ્યા છે એ ઉછેદ્યો પટ્ટો ભારું છું મેલડી.
હા, પૂછી દો.
ઉછેદ્યો એટલે જેના વસ્તી ના હોય.
ખ્યાલ છે એ કોનું હતું?
હા માં.
માઇક લઈ લો, માઇક લઈ લો.
હાલો માઇક
હા છે.
એ કોનું છે?
એ અમારા મોટા બાપુ નહોતું ને, એને વેસાતું રાખેલું હતું.
બરોબર, એટલે જેન જોડથી લીધું હતું એને વસ્તી નથી, છોકરો નતો ને?
ના ના, એને વસ્તી નથી. ના ના.
નથી માં, નથી. સાચી વાતમાં.
વાંકું ને તો મહાકાળી મને ગોમના નાકે બહાર મળીને એવું કીધું કે મને અહીંયા એ નખોદની મેલડી બેહવા નહીં દેતી, એટલે મેં કીધું કે મહાકાળી ચમ આવું કહે છે?
હા માં. હા માં.
તું કહે છે કે હું પૂજું છું, મહાકાળી એવું કે હું બહાર છું, તો મહાકાળીના આહુડા ભારી જાય.
હા માં. હા માં. હા માં.
ચામુંડે જોડે જોડે કાળ ભૈરવે ખરો, હા શું ને?
હા માં. હા માં. હા હા.
ભલે, તો આ દેવના આ નખોદિયાની મેલડી બેહવા નહીં દેતી. ઘડે ઘડે તમારા મઢે બારી મિલે છે, ઘડે ઘડે હા શું ખોટું?
હા હા. હા માં. હા,
ઘડે ઘડે કદાચ દીવા હરકેથી કરો તો ઘરમાં જ જાઓ એટલે તમને દીવા કરવાનું મન થાય.
સાચી વાત છે માં.
અહીં કેવો ભાવ છે તારો?
હા માં છે નથી.
ઘેર જઈને રહેતો અને આટલા છે તો કકરાટ કંકાસ બાપ દીકરાને બધા.
હા હા માં, એવું લે. હા હા.
આટલી વાત કદાચ ખીલ્લી ખોવાઈ જઈ હોય તો એ જપતા નહીં.
હા, સાચી વાત છે. હા માં.
તો આ જઈ ખીલ્લી,
હા હા, સાચી વાત છે માં.
સાચું ખોટું?
હા, કારણ કે મારા નાનો ભાઈ અને મારા પપ્પા જે અત્યારે એ જ હાલે છે લપ બધી બાજવાની બોલવાની છે, કારણ કે મારો નાનો ભાઈ છે અમારું કેવું માનતો નથી.
પણ કેટલી ઝીણી બાબતે બાઈક ને સાધન લઈ જયો હોય કદાચ કીધા વગર તો ઓહો હો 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 હો, હે ભાઈ ઝઘડો થઈ જાય, બોલા બોલી થઈ જાય.
હા હા હા. હમ હમ હમ. હા.
નાની વસ્તુ માગી, ધારો કે આ વસ્તુ ખોવાઈ જશે કે આ વસ્તુ જઈ છો, એમાં તો કકરાટ મોટો કરી નાખે.
હમ હમ. હા હા હા.
થાય કે નહીં? તમારા ઘરમાં લક્ષ્મી તો ટકતી જ નહીં.
નથી માં, કાંઈ નહીં. હું જે માં 7 લાખ રૂપિયાનું દેણું નાના ભાઈએ કરીને બેઠો માં. અત્યારે ગામના બધા અમારી પાસે ઉઘરાણી પડ્યા. અત્યારે અમારું ગામમાં નામમાં એટલું હતું મારા પપ્પાનું કે એના નામથી ને તે મારા પગમાં પડે માં, એવું અમારું હતું.
ભલે જો ટાઈમ ઓછો છે એટલે આપણે મારે બહુ લાંબી ચર્ચા નહીં કરી, સમજવું છે એટલે સીધી સીધી સમજાય દઉં. નખો જગ્યા પાકી, બરોબર?
હા માં. હા.
ચામુંડ મહાકાળી બેઠી, કાળ ભૈરવ છે નહીં, બરોબર?
નથી. નહીં. હા માં.
હવે તારા શંકર ભગવાન છે એ બરોબર છે, પણ તમારા વડીલો આ નદી ખરી, નદીની પેલી બાજુ ખુલ્લા મેદાન જંગલ જેવું કહેવાય, અને આ જંગલમાં કદાચ એક શિવલિંગ ભારી છું મેલડી.
હા માં. હા હા હા. જંગલમાં.
નદી કિનારાની પેલી બાજુ, તમે રહો છો એની સામેની બાજુ.
ત્યાં તો મહાકાળીમાં બેઠા છે.
અરે રે,
શિવલિંગ, શિવલિંગ.
શિવલિંગ, શિવલિંગ.
આવશે મગજમાં ગોડા. તમારા વડીલો અહીંયા બેહીન તપસ્યા કરેલી, એટલે બેઠા બેઠા જ્યાં હવન વિધિ કરતા હોય ને એવી વાત કરું છું
હા હા હા,
એ અમારું નદીના કાંઠે અમારું જે મંદિર છે ને એ નદીના કાંઠે.
અમારા નદીના કાંઠે જ મંદિર છે.
તમારું.
હા હા, પણ આપણે
એ આ બાજુ છે, નદીના આ બાજુ.
અરે રે, તો આ બધા ભગવાનના બધા નદીના પેલી બાજુ ચમ ઉભા રહે છે?
નદીની આ સાઈડ છે, સામેની સાઈડ. હું ખબર નહીં, કારણ કે નદીની સામે કાંઠે છે એ જ્યાં હું જાઉં છું ત્યાં મહાકાળીમાં એક જ છે.
તમારે
પછી જે નદીની આ બાજુ છે એ શિવ શંકર ભગવાનનું મંદિર છે અને અમે બધા આ બાજુ જઈએ છીએ નદીની આ બાજુ અમે.
નદીને આ બાજુ જ રહીએ છીએ.
હા હા
નદી કુદીન પેલી બાજુ ચમ જતી રહી? તો તારું ડાયરેક્ટ આખી નદી કપાઈ કુદીન પેલી બાજુ જતી રહી, એટલે મારે વિચાર કરવો પડે, લાવ એવું શું આવ્યું?
હા માં,
જો કહું તને, તે કીધું બરોબર છે, પણ આવી વાત કોઈ જગ્યાએ હોભરી ના હોભરી, મારી વાત મોનો ના મોનો, પણ હું જે સત્ય છે પટેલ કેવું મારું ધર્મ છે.
હા માં, હા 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 માં, હા
કોકને મજાક લાગે તોય, કોકને ખોટું લાગે તોય, તારા એ ગામમાં અર્જુનની બોણની ચોકી ફરસ આવું મેલડી કહું.
હા માં, અર્જુનના બાણની ચોકી.
અર્જુન ખબર પડે? મહાભારતમાં આવતો.
હા માં, હા માં, એના બાણની ચોકી હોય.
બોલા, હું મેં શું કીધું?
હમ
કોઈને વાત ખોટી લાગે, કોઈને માનવામાં ના આવે, પણ હું 5000 વર્ષ પેલા પહોંચી જઈ, મારો ભગવાન જોતો ખરા.
હા માં, માં માં, હા માં માં,
દ્રૌપદી પાણી ભરવા જતી. હવે ચોથી આ તમને ઇતિહાસ બતાવું કે અહીંયા પાંડવો આયેલા છે.
હા માં, હા માં, પાંડવોની ભાળ છે માં, સાચી વાત છે તમારી. અને એ ગામથી 4 કિલોમીટર દૂર એક ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં અમારે પાંડવોએ શિવલિંગ છે માં, સાચી વાત છે તમારી માં. ખોડિયારમાંનું મંદિર છે. હા માં, હા, એ નદીની પેલી બાજુ ને ત્યાં રેલવેનો ટ્રેક છે, ટ્રેકની બાજુમાં ખોડિયારમાંનું મંદિર છે અને ખોડિયારમાંની હારેમાં શિવલિંગ છે ત્યાં.
ખરું માં, ખરું. એ પેલી બાજુ ને? હા, એ શિવલિંગ તો કીધું માતાજીએ.
હા માં, અને અમે જ્યાં જાય છે ત્યાં પાંડવોએ માં સ્થાપના કરી છે એ શિવલિંગની, પાંડવોએ.
અરે મારો ભગવાન છે, 5000 વર્ષ જૂનો ઇતિહાસમાં લઈ ગયો પહેલી વાર.
હા
આ એ 5000 વર્ષ જૂની છે.
હા માં, બહુ પૌરાણિક છે માં. અને એ ખોડિયારમાં તેમાં સપના અને પરચા અપાર છે એમાં. ત્યાં હાજરા હજુર ખોડિયારમાં છે, કારણ કે ત્યાં જે રેલવે નીકળે છે ને એ રેલવે તે ત્યાં એને માયના નેમા વગર નથી નીકળતી એમાં, હોર્ન વગેરે વગર ત્યાંથી નથી નીકળતી ખોડિયારમાં તેમાં.
ફોન વગેરે.
અરે હા અર્જુન આ કોઈ વાંધો નહીં, હેડો. તો કૃષ્ણને ભારે જ જવું મેલડી
હા હા માં.
તો વાર લાગે.
હા
હવે વિચાર, આ બહુ મોટી વાત છે.
હા
દુનિયા ગોડા કે જે કે એ, પણ હું માતા એવું કહું છું.
હા હા હા
અને તમને કેટલાય વખત અણસાર એવા થયા કે આ ગામ છોડીને બહાર જવું છે.
જવું છે પણ મારે જવાતું જ નથી, મૂકવું છે એમાં.
આ શું ખોટું? ઘર નહીં, આખું ગામ આવ્યું જ નહીં.
હા, ગામ ગામ. હા માં, સાચી વાત છે માં.
હું નહીં કહેતી, તમારો અંતરનો આત્મા એવો હજાર વખત પુકાર કર્યો છે કે આપણે આ ગામ મૂકીને આપણે બહાર જઈએ.
હા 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 માં, હા હા,
પણ નીકળાતો નથી.
નીકળાતું જ નથી માં.
આજ કદાચ તમારા શંકર ભગવાનની, તમારી મહાકાળી ચામુંડના કૃપાથી, આશીર્વાદથી અહીં આવી ગયા અને મારા આશીર્વાદથી ઓહો હો હો તમારા બધા પેઢીઓનું જેટલું પૂન ભેગું થયું ને, ભગવાન એક જ હંગાત આવશે છે.
હા માં, હા માં, હા માં, માં માં, ખરું માં.
આવું કહું છું. આમ તો સેવાભાવી છે, ખૂબ સેવાભાવી છે,
હા હા માં. માં બબે શિવાલયની માં સેવા પૂજા કરીએ છીએ માં, અમે બબે શિવાલયની.
તોય શંકર ભગવાન ફળ નહીં આલતા, દેખાતું નહીં.
નહીં નથી માં, કારણ કે હા માં, કારણ કે મારા પપ્પાએ આખી જિંદગી એની સેવા પૂજામાં કાઢી, શંકર ભગવાનની સેવા પૂજામાં કાઢી માં, અને હું તેમાં એ જ રીતે કરું છું. અત્યારે અમારે હવાઈ પોઝિશન નહોતી, કારણ કે અત્યારે અધિક મહિનો હાલે છે શ્રાવણ માસનો માં, અમારે નીકળાય એવું નહોતું, પણ તોય તેમાં અમે પરાણે કરીને ગમે એમ કરીને નીકળી ગયા છીએ, કારણ કે મારો નાનો ભાઈ છે એ આવવા માટે તૈયાર નહોતો, એને ચોખ્ખી ના પાડી દીધી.
દીકરીને દીકરા માથે જ હમણાં
અમારે ચાર ભાઈ બહેન ઉપર જ તેમાં બહુ તકલીફ પડે. આ બેનની જ હમણાં મેં થોડાક સમય પહેલા વાત કરી હતી માં તમને દર્શનમાં,
આટલી મોટી દીકરી છે ને એને 18 દી પાણી નહોતું.
પાણી વગરની રહી ગઈ માં.
ભલે ભલે મરતા મરતા બચ્યા એવું છે, નવું જીવન મળ્યું હોય એવું,
હા માં, હા હા. આ બેનની જ અમારે એવી તકલીફ છે, અને રાતે 12 વાગ્યા પછી મેં તમને વાત કરી હતી, શ્વાસ ચડવા માંડે છે, પણ એને કઈ ખબર નથી પડતી શું થાય છે શું નથી થતું. અને ડોક્ટર પાસે રિપોર્ટ કરે તો રિપોર્ટમાં કશું નથી આવતું, સાવ કોરું જ છે.
કોઈ વાંધો ના આવે. દેવ દુઃખ ના આવે, દેવ દુઃખ ના આવે. જો આવો કહું, મારી સલાહ માનું ને તો તમારા વડીલો જે ટાઈમે નક્કી કર્યું હશે કે આ ગામથી બહાર રહેવું છે, પણ તમારા વડીલોને એક સ્થાયી જગ્યા નથી કોઈ, એ મંદિરે જ સેવા પૂજા કરીને રહેતા.
હા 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 માં, હા હા
આવું ખબર છે ને?
હા હા
હા
જે મળે એમાં રાજી રહીને રે, કોઈ સ્થાયી મિલકત નહીં.
હા
પછી આ તો ધીરે ધીરે ગામ વાળાએ રહેવા આલ્યું, આ છે તે છે. પેલા આવું બધું ચાલતું, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ પૂજારી હોય, એને રહેવા આલે, આ છે તે છે, બરોબર.
હા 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 હા,
પણ મૂળ તમારે શું કે
જમીન હોતે હતી, જમીન હોતે હતી.
જમીન હોતે હતી એમાં.
જમીન હોતે હતી, આલેલી તમને દાનમાં આલેલી, બરોબર, બધું જતું રહ્યું.
હા હા હા, આપેલી. હા હા હા, બધું જ હતું. હા
આવો એવું કે આખા ગામમાં કે અર્જુને તીરની ચોકી મારેલી, દ્રૌપદીના કદાચ કોઈ દુષ્ટ રાક્ષસના કારણે એ ચોકી મારી હોય કે આ નદીની પેલી બાજુ કોઈ આવી ના શકે.
હા માં, હા માં, હા માં,
શું ખબર મહાભારતના ઇતિહાસમાં લખાયું ના લખાયું, પણ હું મેલડી બારું છું.
હા માં, માં.
શું કરશો કહો? તે નખો દ્યો હદર.
નહીં.
આવું તો પ્રવચન મેં વાપર્યું હશે.
હા,
હા માં, સાચી વાત છે માં, સાંભળ્યું છે.
સંબંધ નહીં થવા દે કે સંબંધ થયેલાય તોડાવશે?
બધું એવું છે માં. મારા કાકાના અમારા ઘરમાં જે કુટુંબમાં અમારા ભાઈઓના સંબંધ થયા ને એ બધા નવરા થઈ ગયા છે માં.
બોલો.
બધાને એ અમારે.
બધા નવરા થઈ ગયા છે. એક એક 9 ભાઈઓ છે ને આમાંથી અમારે 2 ભાઈઓના સંબંધ નથી થયા, બાકી બધાના થઈને છૂટા થઈ ગયેલા છે.
અરે રે, કોઈ વાંધો નહીં. હેડો, આ ગણેશ ને ગણેશ બધા બહુ આવે છે ભગવાન, જો ગણપતિ આવે છે બધું, પણ આપણે આખું ગામનું એટલું બધું નહીં ફેદું, પણ મેં કીધું એટલું ખાલી કરો.
હા માં. હા માં.
એ નખોદી જગ્યા છે, જગ્યાની મેલડીને વ્યવહાર આલો.
હા માં.
ગોગા મહારાજ છે, પંચમુખી ચરાવાળી જગ્યા છે તમારી, જેવી ધન દાટેલું જગ્યા પર, ભૂમિ પર, એ જગ્યા પર આપણે ધન બન કાઢવું નહીં, પણ એ ગોગા મહારાજને, એ નખોદની મેલડીને એક જગ્યાની ફરતી શિકોતર દુષ્ટ આત્મા એ એરિયા ફરે છે, રાતે બૂમો પાડવા વાળી, અવાજ કાઢવા વાળી, છાતી પર ચડી બેહવા વાળી, એ
હા. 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 હા માં. હશે માં, નહીં. હા માં. હા હા. હા. હા માં.
હા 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 હા
બધો અનુભવ થયા છે. હે ને? ભલે ચાદરીના અવાજ છમ છમ છમ
હા,
હા માં.
એ તો દિવસે હોય તો હું ઘણી વાર કહું
દિવસે સંભળાય, કોઈ વાંધો નહીં.
હા માં, દિવસ.
એનો વ્યવહાર આલો.
હા.
તમારી મહાકાળી ચામુંડ માતા ચોક હતા જો એ રહેવાથી તમને તમારો અનુભવ કેવો હશે?
હા માં.
લાગો છો કઈ રહેવાથી અમે ઊંચા આવીશું?
ના ના, નથી આવ્યા માં.
અમારે એક તો અમારે 7-8 લાખનું નાના એ લેણું કરી નાખ્યું અને પાછો
લેણું કરી નાખ્યું, દાગીના હોનું બોનું કશું જ નહીં રહ્યું.
બધું.
કશું નથી રહ્યું માં.
અને
બધું નહીં
અને કાલે જ હજી.
હવે એમ થાય છે કે નાનો અમારે રાખવો કે નહીં.
ઉપરથી જે હંતાડીને રાખ્યું હતું એ ચોરીઓ કરાવે એમનો મેલડી
હા માં. અને કાલે જ અમે જે જગ્યાએ રહીએ છીએ ને એ જગ્યાનું મકાન એ જેમાં ઢળી ગયું.
હા, અને
પડી ગયું,
હા, ઢળી ગયું, પડી ગયું. હા.
ઢરી ગયું, તમારે ઢરી ગયું, પડી ગયું કે પડી ગયું,
હા માં.
વરસાદમાં.
હા, એવું છે. અમે ત્યાં રહેતા હતા, અમે સામે ત્યાં જ રહીએ છીએ.
અમે મજારામાં જ રહીએ છીએ, અમારે કઈ આશરો છે નહીં.
મજિયારાનું મકાન છે એ આખું. હા.
કોઈ વાંધો નહીં. હેડો, હવે આટલું ખાલી કરો તમે અને જો બહાર નીકળી જાઓ, ચામુંડ મહાકાળી કાળ ભેરવ
હા માં.
બહાર તો
છો ખાતા.
હા માં.
બહારમાં નીકળવું છે પણ નીકળાતું નથી.
આ વ્યવહાર કરશો, ભાડું આલો માલિકને એટલે માલિક જવા દે તમને.
હા હા માં.
વગર ભાડું આલ્યા વગર જવાની કોશિશ કરો તો ના જવા દે કોઈ.
ના જવા દે.
હકનું એ માગ જ
હા,
બે વાર નીકળી ગયા હતા બહાર અમે,
તો એના મેરા આવે.
પાછા આવ્યા ને પાછા આવ્યા.
તો પાછા પાછા આવ્યા, ભાવનગર વહી ગયા હતા.
પણ ભાડું આલીને નીકળ્યા હોત તો આવી ખબર નથી.
હા માં. પણ ત્યારે માતા મારી જેવી માં નહોતી ને માં.
હા,
અમારા તારા મારા બાપુજીને
માતાજી, અમારે આ કુળદેવી ચામુંડા છે, તો અમારે દસનામ કુળદેવી, દસનામના કુળદેવી તો હિંગળાજ અમારે આવે,
હિંગળા સાચી જ તમારી એ મેન જો
અને પછી એની અંદર અમારે પછી ચાર આવે: કામાખ્યા, પૂર્ણાગીરી, ભદ્રકાળી, હિંગળા.
તમારી રાજસ્થાનથી ઉત્પત્તિ થયેલી છે.
હા
હા માં.
રાજસ્થાનથી બધા વડીલો ફરતા ફરતા કાઠિયાવાડ સુધી પહોંચ્યા.
હા
હા માં.
આવો તમારો ઇતિહાસ હું મેલડી ભારું.
હા માં.
રાજસ્થાનની હિંગળાજ માતા તમારી હાચી લાગે લાગે ને લાગે, અને તમારું પરિવાર તમારા જેવા ગોમડામાં જ આગળ ચોક રહેશે,
હા માં.
હા હા
આવું મેલડી ભારું.
ભગવાન જોડે પછી તમે જોડો ના જોડો.
હા માં.
હિંગળાજ સાચી જ છે.
હા માં.
પણ જો હું કોકને હિંગળાજ કહું, એ કે તમારી કુળદેવી હિંગળાજ આવી, મારી આ રાજસ્થાનની માતા અમારા ચોથી આવી, અમે તો એક કાઠિયાવાડના છીએ.
હા. હા માં. હા માં.
સંન્યાસીની અમારી કુળદેવી હિંગળા.
તમને ગપ્પા લાગે આમ. એટલે મારે જેટલું કહેવાતું એટલું કહેવાય, પણ હમેથી કીધું હિંગળાજ, હું એવું કહું છું સાચી છે હિંગળાજ માતા, ખોટી નહીં.
હા માં. હા. હા.
ધૂણાની કાળ ક્યાં છે?
ગોત્રની દેવી કહેવાય, તમારા ગોત્ર હોય.
હા.
બરોબર? હિંગળાજને અપનાવી લો, ચામુંડ મહાકાળી કાળ ભૈરવ, બસ આટલું લઈને જાઓ.
હા.
અને બીજા તો તમારા નખો જે પૂર્વજ છે એને દીવો કરીને વ્યવહાર આપજો.
હા. હા.
આટલું 6 મહિના સુધી લગાતાર પૂજા પાઠ કરો. હું એવું કહું છું ધીરે ધીરે તમારું બધાનું વાતાવરણ બદલાઈ જશે. 6 મહિના પછી મારો નંબર ફરી આવો તો બેસો, તો ધીરે ધીરે આગળના કોટા કોટા વાગતા હોય ને.
3 વર્ષથી માં હું ચંપલ નથી પહેરતી. મારા છોકરાના પૈસા અપાઈ ગયા. મેં કીધું માતાજી અમારે એને મેલડીમાં છે. મેં કીધું મેલડીમાં મેં માનતા રાખી છે.
બધું જ કહીશ. મેં શું કીધું? આ જેટલું આલ્યું એટલું કરો.